નમસ્કાર, Mudda Ni Vaat જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું એસઆઈઆરની કામગીરી અને આ કામગીરીનું પાલન કરાવનાર એવા બીએલઓ. જી હા, બીએલઓ જે બ્લોક લેવલ, બુથ લેવલના જે ઓફિસર કહેવામાં આવે છે, એમને જે કામગીરી કરવામાં એમને જે લક્ષ્યાંક આપવામાં આવ્યો છે ફક્ત એક મહિનાનો, 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર બીએલઓને આ કામગીરી સોંપવામાં આવી છે કે તમારે પહેલા 10 દિવસ કે તમારે ફોર્મ વેચવાના, બાકીના 10 દિવસે ફોર્મ ફિલઅપ કરવાના અને બાકીના 10 દિવસમાં તમારે ફોર્મ પરત મેળવી લેવાના છે. 30 દિવસનો સમય આપવામાં આવ્યો છે બ્લોક લેવલ ઓફિસરને. જો કે દાવો એ થઈ રહ્યો છે કે આ સમયગાળો ખૂબ જ ઓછો છે અને એ જ પ્રેશરમાં જે ડેડલાઇન આપવામાં આવી છે 4 ડિસેમ્બરની, એમાં ને એમાં કેટલીક જગ્યાએ બીએલઓ પર પ્રેશર વધી જાય છે અને કમનસીબે એવા સમાચાર આવે છે કે બીએલઓના મોત થઈ રહ્યા છે. દેશભરમાં આપણે અલગ અલગ ઠેકાણેથી સમાચાર જોયા કે જ્યાં મધ્યપ્રદેશમાં કોઈ સુસાઇડ કરી લે છે, કોઈ જગ્યાએ એવું બને છે કે ભાઈ એમને ધીમી કામગીરી કરે છે એટલે એમને બીએલઓમાંથી હટાવવામાં આવ્યા અને પછી એ જે વ્યક્તિ છે અચાનક સવારે ઉઠતા જ નથી એવા બનાવ બને છે. રાજસ્થાનની વાત કરીએ તો પછી ત્યાં અત્યારે જ્યારે ખેડૂતો પોતાનો પાક લેવાની તૈયારી કરી રહ્યા છે, બીએલઓ જ્યારે ત્યાં પહોંચે, ખેતરના ઘણા બધા વિડીયો આવ્યા, બીએલઓ ખેતરમાં પહોંચે તો પછી એ ખેતરમાં ખેડૂત કહે છે કે ભાઈ હું આ મારું કામ કરું કે ફોર્મ ભર્યું? એક કામ કર, તું મારી ખેતી કરવા લાગ, હું ફોર્મ ભરી નાખીશ. આવા વિડીયો પણ આવી રહ્યા છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં શિક્ષકો અત્યારે રોષે ભરાયેલા છે. કેમ? દાવો થઈ રહ્યો છે કે 80% જે બીએલઓ છે એ શિક્ષકોને જ એમાં કામગીરી સોંપવામાં આવી છે. તમામ ભારણ બીએ શિક્ષકો પર મૂકવામાં આવ્યું છે. એના કારણે કહી રહ્યા છે કે જો 12 અલગ અલગ વિભાગોને આ કામગીરી સોંપવાની હોય, રોટેશન પ્રમાણે જો કામગીરી સોંપવાની હોય તો ફક્ત શિક્ષકો જ આમાં કેમ આવે છે? આ તમામ વિશે વાત કરીશું કે આખરે શું આ સમયગાળો એક મહિનાનો 4 નવેમ્બરથી 4 ડિસેમ્બરનો પૂરતો છે ખરા, અને શું એટલું બધું પ્રેશર આપવામાં આવી રહ્યું છે બીએલઓ પર કે પછી એ લોકો આવા રસ્તા પણ અપનાવી રહ્યા છે? એ તમામ વિશે વાત કરીશું ને આપ આપની પ્રતિક્રિયા પણ જણાવી શકો છો કે તમે જો બીએલઓ તરીકે કામગીરી કરો છો, આમ તો ElectionCommission ના પાડે છે કે તમે એ જાહેરાત નામ ના આપી શકો, પણ તમે તમારો મત આપી શકો છો નામ જણાવ્યા વગર. સાથે સાથે દર્શક મિત્રો તમે પણ કહી શકો છો કે બીએલઓ સાથેનો તમારો વ્યવહાર કેવો રહ્યો છે, બીએલઓ તમને શું કોઈ મદદ કરે છે ખરા, શું કોઈ એવી અડચણ આવે છે, તમામ વિશે આપ અમને જણાવી શકો છો.
વિકાસ, આની સાથે એ પણ જોવાનું રહેશે કે જ્યારે પણ કોઈ સરકારી કામકાજ ઓનલાઈન માધ્યમથી થતું હોય ત્યારે એમાં ટેકનિકલ અડચણો પણ ઘણી બધી આવે છે. આપણને ખબર છે કે મગફળીના પાકનું જ્યારે સેટેલાઇટથી એનાલિસિસ કરવામાં આવ્યું ત્યારે ઘણી બધી ફરિયાદો ઉઠી હતી કે ભાઈ આ ખેતરમાં તો પાક છે જ નહીં, ખરેખર ત્યાં પાક હોય. એટલે આવી જે ટેકનિકલ આ સમસ્યા તમને યાદ હશે, જમીન માપણીના જે આખો વિવાદ થયો હતો ત્યારે પણ એ જ વાત થતી હતી કે ટેકનોલોજીથી આપણે ક્યાંક ને ક્યાંક પાછળ રહી જઈએ છીએ અને એના કારણે જે એની સાથે કામગીરીમાં સંકળાયેલા છે એ ખૂબ પરેશાન થાય છે.
હમ હમ
અત્યારે જે BLO કામગીરી કરી રહ્યા છે, એસઆઈઆર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે થઈ રહ્યું છે વોટર લિસ્ટનું, એમાં શિક્ષકોને જવાબદારી સોંપાઈ છે BLO તરીકેની, અને આ જે કામગીરી થઈ રહી છે એક એપના માધ્યમથી કામગીરી થઈ રહી છે.
હમ
એપમાં સ્વાભાવિક છે કે જ્યારે એક સાથે આખા રાજ્યમાં કામ ચાલતું હોય એટલે સર્વર પર ભારણ આવે, સર્વર ધીમું ચાલી રહ્યું છે, ઘણી જગ્યાએ ડાઉન થઈ રહ્યું છે. મારે જે રીતે વાત થઈ આધિકારિક સૂત્રો સાથે, એમણે કહ્યું કે ઘણીવાર તો ડેટા જ ક્રેશ થઈ રહ્યો છે, એટલે કે એક BLO એપની અંદર 40 કે 50 ઘરનો ડેટા ભરી ચૂક્યો હોય અને એ પછી અચાનક એપ ક્રેશ થાય તો એ બધે બધો ડેટા ઇરેઝ થઈ જાય, એટલે કે BLOને ફરીથી કરવાનું આવે.
હમ
એટલે યાંત્રિક જે ખામીઓ આવી રહી છે, ટેકનિકલ ખામી આવી રહી છે, એના કારણે BLO પરેશાન છે. અને એમાં બૂમ એવી પણ ઉઠી રહી છે, ફરિયાદ એવી પણ થઈ રહી છે કે ધીમી કામગીરીની નોટિસ પણ BLOને આપવામાં આવી રહી છે.
હમ
તો આ જે વ્યવસ્થા બખડજંતર હોય એના માટે કોઈ વ્યક્તિ શા માટે ભોગવે, આ સવાલ પણ ચર્ચાની એરણે છે. સાથે જે વિષય નાગરિકોનો પ્રશ્ન છે એમને પણ કેટલાક અંશે પરેશાની થઈ રહી છે. જ્યારે BLO એમને ત્યાં એ ડેટા ભરવા આવે છે તો એમની પણ સમસ્યા છે. પણ મૂળ વાત આમાં એ જ થઈ જે હમણાં ખેડૂતોના વિષયમાં હતી કે જ્યારે વ્યવસ્થા બખડજંતર હોય તો બાકીના જે બે પક્ષકારો છે, એક તો જેને કામગીરી કરવાની છે અને એક જે બીજા લાભાર્થી છે અથવા મતદાર છે અહીંયા આ કિસ્સામાં, એમને શા માટે હેરાન થવાનું? કેમ એક સુનિશ્ચિત વ્યવસ્થા કર્યા પછી તમે પરિપત્ર બહાર નથી પાડતા? ફટાક કરતો એક પરિપત્ર કરી દો કે ભાઈ કાલથી કામગીરી શરૂ, પણ એની પહેલા કેટલું ડેમો તમે કર્યું, કેટલી એવી એ વ્યવસ્થાની ચકાસણી કરી કે ભાઈ આપણે આટલું કરશું, આટલો લોડ આવશે, શું આપણું સર્વર એ સહન કરી શકશે, શું આમાં આ તાંત્રિક ખામીના કારણે લોકો તો હેરાન નહીં થાય? શા માટે દર વખતે એવું થાય છે કે પછી BLO જે અત્યારે જે એક તો કમનસીબ જે ખેડાના કપડવંજની ઘટના છે, પરિવાર આરોપ કરી રહ્યો છે કે BLOની કામગીરીનો સ્ટ્રેસ એટલો હતો કે એમને હાર્ટ એટેક આવી ગયો અને એમનું જીવન ત્યાં પૂર્ણ થઈ ગયું. આ કેટલી કમનસીબ બાબત છે. વ્યવસ્થા બખડજંતર હોય એમાં માણસનો જીવ જાય, આનાથી વિશેષ મોટું કમનસીબી શું કહી શકાય અને એનો અંત શું? કેમ કે હજુ તો આ કામગીરી ચાલી રહી છે અને એમાં આ પરિસ્થિતિ છે અને એમાં પણ નોટિસ આપવાની વાતથી વિકાસ, ઘણા બધા શિક્ષકો રોષે ભરાયેલા છે, સેંકડો નોટિસ આપવામાં આવી છે.
બિલકુલ, ઘણી બધી જગ્યાએ બીએલઓને એટલા માટે નોટિસ આપવામાં આવેલી છે કારણ કે જે ડેડલાઇન છે એ 4 ડિસેમ્બરની છે. એ પહેલા મેં જેમ કહ્યું કે 10-10 દિવસ આમાં રાખવામાં આવે છે કે પહેલા 10 દિવસ તમારે ફોર્મ વિતરણ કરવાનું, બાકીના 10 દિવસ છે એ ફોર્મ ફિલઅપ કરાવવાના અને પછી બાકીના 10 દિવસમાં તમારે ફોર્મ સબમિટ કરી દેવાના છે. અને તમે જુઓ, 20 નવેમ્બર તો થઈ ગઈ છે, થોડો સમય હવે બાકી રહ્યો છે, મધ્ય એ પ્રક્રિયાની મધ્યમાં આવી ચૂક્યા છે. એની વચ્ચે બીએલઓને ધીમી કામગીરી અંતર્ગત નોટિસ મળી રહી છે. અનેક શિક્ષકોની નોટિસ મળતા ઠેર ઠેર રોષનો માહોલ પણ છે. જો કે તેમને એવું કહેવું છે કે સર્વર ડાઉન છે એના કારણે ધીમી કામગીરી થઈ રહી છે. અનેક સ્થળે એપ્લિકેશન કામ નથી કરી રહી, એપ કામ ન કરતી હોવાને અંગે સંબંધિત તંત્રને પણ જાણકારી આપવામાં આવી છે. શિક્ષકો વતી તમામ જિલ્લામાં હવે આવેદનપત્ર આપવાની તૈયારી થઈ રહી છે અને જે નોટિસ મળી છે એ નોટિસનો વિરોધ કરવા માટે પણ શિક્ષકો હવે લડી લેવાના મૂડમાં છે. શિક્ષકો જે અલગ અલગ જે સંઘ છે, પ્રાથમિક શૈક્ષિક સંઘ હોય, એમના તરફથી એવું કહેવામાં આવ્યું હતું કે એક તો તમે 80 થી 90% બીએલઓની કામગીરીમાં શિક્ષકોને જ એમનો જ ઉપયોગ કરવામાં આવ્યો છે, એટલે કે એ તમામ કામગીરીમાં શિક્ષકોને તમે જોડ્યા, એટલે કે એમની પોતાની ડ્યુટી શિક્ષક તરીકેની તો ફરજ બજાવવાની જ, પણ સાથે સાથે આખો દિવસ આ કામગીરી પણ કરવાની. એક મુદ્દો હતો. બીજો મુદ્દો એમાં એ જોડાયો કે તમે આમાં જે ફોર્મ વાઇઝ જે પર્સનલ નંબર લખવામાં આવ્યો છે એના કારણે એમની પ્રાઇવસીનો ભંગ પણ થઈ રહ્યો છે. લોકો મોડી રાત્રે ફોન કરી રહ્યા છે, કેટલીક મહિલાઓ, બહેન દીકરીઓ, એમના નંબર પણ રિલીઝ થઈ રહ્યા છે એવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. એ વાત પણ આમાં ચાલી રહી છે. અને હવે ત્રીજો મુદ્દો આવ્યો. પહેલા જે વોરંટ વાળી વાત, ધરપકડ વોરંટ વાળી વાત હતી કે ભાઈ જે શિક્ષક હાજર કામગીરીમાં નથી રહેતા એમને વોરંટ ઇસ્યુ કરવામાં આવે છે. જો કે એ વોરંટ સુરેન્દ્રનગરથી એક થયું હતું ખરા, સામે કોઈ કાર્યવાહી થઈ નથી અત્યાર સુધી, બરાબર છે. પણ હવે બીજો મુદ્દો આવ્યો છે કે જે ધીમી કામગીરી થઈ રહી છે એને લઈ નોટિસ પણ આપવામાં આવી રહી છે. આ મુદ્દો સામે આવતા હવે સવાલ ચોક્કસથી થવાનો કે આટલી બધી ઉતાવળ કેમ છે? કારણ કે ગુજરાતમાં તો ચૂંટણીને ખૂબ વાર છે અને છેલ્લે જ્યારે આપણે થયું હતું એસઆઈઆરની કામગીરી તો 2 વર્ષ લગભગ લેવામાં આવ્યા હતા, તો આ વખતે એક જ મહિનામાં કામગીરી કેમ પૂર્ણ કરી દેવી છે, એક મોટો સવાલ છે. અને જ્યારે મને મોકો મળ્યો હતો, જ્યારે ચીફ ઇલેક્ટોરલ ઓફિસર તેમની સાથે વાતચીત કરી, મેં સવાલ એમને પૂછ્યો હતો કે સાહેબ એક જ મહિનો કેમ રાખવામાં આવ્યો છે? તેમણે કહ્યું કે આ રીતે અલગ અલગ કેટેગરી છે અને ઉપરથી જ્યારે આખા દેશમાં આ જ ફોર્મ્યુલા પેટર્ન સાથે કામગીરી થઈ રહી છે, બિહારમાં જ આ જ ફોર્મ્યુલા સાથે કામ થઈ હતું, એટલે આમાં એમને વિશ્વાસ છે કે એ રીતે થઈ જશે. પણ આ બધા પ્રશ્નો છે જેને આપણે સમજવા પડશે. અને જે
અને વિકાસ, આ એ તમામ તસવીરો છે જે સવાલ ઉઠાવી રહી છે આખી વ્યવસ્થા પર, આખા વ્યવસ્થા તંત્ર પર.
7 વાગ્યા પછી કામગીરી ના આપો એવી એક માંગણી પણ થઈ રહી છે.
હા,
બીજું જે કામગીરીનો સ્ટ્રેસ જે વધી રહ્યો છે, જે હમણાં આપણે વાત કરી ખેડાના કપડવંજની ઘટના કે જ્યાં ડિપ્રેશન પછી એક જે બીએલઓ તરીકે કામગીરી બજાવતા હતા એમનું રમેશભાઈનું નિધન થઈ ગયું.
રમેશભાઈ પરમાર.
3 રાજ્યોમાં એવી અલગ અલગ ઘટના બની છે જ્યાં એમણે જીવન ટૂંકાવ્યું. દાવો એવો કરવામાં આવ્યો કે આ બીએલઓની કામગીરીનું ભારણ એમના માટે વધારે થયું. આ બધાની વચ્ચે સર્વર તો ડાઉન છે જ, જે બીએલઓ કામગીરી કરી રહ્યા છે નિષ્ઠાપૂર્વક એમાં ડેટા ક્રેશ થઈ જાય, વચ્ચે અચાનક એપ ક્રેશ થાય એટલે બધો ડેટા પણ જતો રહે છે. એટલે જે કામગીરી જેને સોંપાઈ છે એ પાછી એની ત્યાં નીલ થઈ ગઈ, એટલે એને ફરીથી નવેસરથી કામગીરી કરવાની. એટલે આ બધું જ ડાયરેક્ટ કેમ સીધું, આનું કોઈ ડ્રાય રન કેમ નથી થતો? અચ્છા, અથવા તો તમે જે ડ્રાય રન કર્યો છે એમાં ખાલી ખાના પૂરતી કરી છે. જો ડ્રાય રન કર્યો હોય તમે કે પહેલા એક ચકાસણી કરી લઈએ કે ભાઈ આ વ્યવસ્થા જ્યારે જમીની સ્તર પર કામગીરી કરવા જશે બીએલઓ તો એમને અડચણો શું આવશે, નાગરિકોને શું અડચણો આવશે, એનું તમે જે ડ્રાય રન કર્યો, ટેસ્ટિંગ કર્યું, એમાં તમે સાવ ફેલ છો અથવા તો તમે ખાના પૂરતી કરી છે, યા તો પછી જે અત્યારે કામગીરી થઈ રહી છે એના માટેની તમે પૂર્વ તૈયારી કરી જ નથી. તમે સીધું જાહેરાત કરી દીધી કે ભાઈ ચલો ભાઈ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ શરૂ. આની પહેલા આપણે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ 2002 ની ખબર છે, અત્યારે SIR, ચલો નીકળી પડો, કરવા માંડો કામ. આ બધું થઈ રહ્યું છે એટલે આ બધા સવાલ ઉઠી રહ્યા છે.
અને આજે ખેડાનો મામલો સામે આવ્યો, પરિવારજનો તો ખૂબ જ ગંભીર વાત કહી રહ્યા છે કે એક તો એમની પોતાની ડ્યુટી તો તે નિભાવતા હતા, પરંતુ સાથે સાથે મોડી રાત સુધી ફોર્મ ભરવાના, ઘરે ઘરે ફોર્મ આપવા જવાનું, આ બધા આક્ષેપ પણ કર્યા અને અધિકારીઓ સતત દબાણ કરી રહ્યા હતા, એના કારણે એ ઘણા સમયથી ચિંતિત હતા અને અંતે એમનું આ રીતે નિધન થયું છે એવો દાવો પણ પરિવારજનો તરફથી કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે મોડી રાત સુધી વોટર લિસ્ટ તૈયાર કરવું, ઘરે ઘરે ફોર્મ ભરાવા જવું અને અધિકારીઓ દબાણ કરી રહ્યા છે, આવા આક્ષેપ થયા છે. અને એવું એક જગ્યાએથી નહીં, ઘણી બધી જગ્યાએથી આ ફરિયાદ આવી છે. અને એ જ આ તમામ જે બાબત છે એ ગુજરાતના જે ચીફ ઇલેક્ટોરલ ઓફિસર છે એમણે જોવું જોઈએ, એની ઓફિસે જોવું જોઈએ કે શું બીએલઓ ભારણમાં તો રહેતા નથી ને જે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે જે પણ લેવલે, એમ તો આદેશ આપવામાં આવ્યા છે કે વ્યક્તિગત જે ફરિયાદો છે બીએલઓની એને ધ્યાનમાં રાખવામાં આવે, પણ શું ધ્યાનમાં રાખવામાં આવે છે ખરા, એક મોટો સવાલ છે.
બિલકુલ, અને આપણી સાથે અત્યારે આ જ વિષય પર ચર્ચા કરવાને માટે બે મહાનુભાવો જોડાઈ ગયા છે. હિતેશભાઈ જોડાયા છે આપણી સાથે રાજકોટથી અને સાથે મિતેશભાઈ જોડાયા છે.
પરેશભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે અને હિરેનભાઈ વ્યાસ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા પરેશભાઈને સવાલ પૂછવો છે મારે. પરેશભાઈ, આ પહેલા પણ આપણે આ મંચ ઉપરથી સંવાદ કરી ચૂક્યા છીએ જ્યારે એસઆઈઆરની કામગીરી અને બીએલઓનો જે વિષય છે, હમણાં જે થઈ રહ્યું છે, છેલ્લા 48 થી 72 કલાકમાં જે થઈ રહ્યું છે, ઘણા બધા સવાલ ઉઠી રહ્યા છે. શું કોઈ પણ પૂર્વ તૈયારી કર્યા વિના જ આ કામગીરી શરૂ કરી દેવાય કે ભાઈ જાઓ, પરિપત્ર કરી દીધો કે કાલથી ચાલુ કરી દો? કેમ કે જે જે અડચણો આવી રહી છે, જે ફરિયાદો થઈ રહી છે, ખૂબ સંગીન ફરિયાદો છે. એક પરિવાર તો કહે છે કે ભાઈ આ સ્ટ્રેસના કારણે, ડિપ્રેશનના કારણે અમે અમારો પરિવારજન ગુમાવી દીધો. પરેશભાઈ.
બિલકુલ, ગુજરાત ફર્સ્ટનો આ તબક્કે ફરીવાર આભાર વ્યક્ત કરીશ, કારણ કે આ જે મુદ્દો કરંટ અત્યારે ચાલી રહ્યો છે બીએલઓ બાબતનો, એસઆઈઆર કામગીરી બાબતનો, એ ખૂબ ગંભીર કહી શકાય, કારણ કે દિવસે દિવસે દબાણ વધતા જાય છે, દિવસે દિવસે શિક્ષકોનો માનસિક તણાવ પણ વધતો જાય છે. આજે બે શિક્ષકોનો પરિવાર, એના જવાબદાર કોણ? સરકારને જોઈએ છે એસઆઈઆર, ચૂંટણી કમિશનર આયોગને જોઈએ છે એસઆઈઆર, પરંતુ એના પરિવારનું શું, એના બાલ બચ્ચાઓનું શું? એની પાસે એનો જવાબ કોઈની પાસે છે? શું એમને તમે આશ્વાસન આપવા માટે ગયા છો? નહીં. એસઆઈઆર ની કામગીરી પાછળ આજે શિક્ષકનો ભોગ લેવાઈ રહ્યો છે. અગાઉ પણ અવારનવાર મૌખિક લેખિત રજૂઆતો કરી છે. શિક્ષકનું ભારણ વધતું જાય છે દિવસે ને દિવસે. શિક્ષક શિક્ષક નથી રહ્યો, શિક્ષક વર્ગમાં નથી રહેતો, અને સમયાંતરે સમયાંતરે શિક્ષકોનો જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે 4 ડિસેમ્બર સુધીનું આ કામ પૂર્ણ કરવાનું છે, જ્યાં ત્યારે આ કામ પૂર્ણ થઈ શકે તેવું નથી.
હમ
એટલે માનસિક તણાવથી શિક્ષક પીડાતો જાય છે, એના બાળકની ચિંતા કરતો જાય છે, એના વર્ગની ચિંતા કરતો જાય છે ને આ વર્ગની સાથે સાથે એનો પોતાનો જીવ ગુમાવે છે. આ જવાબ કોણ આપશે? આ જવાબ આપવા માટે કોઈ ઇલેક્શન કમિશનર છે તૈયાર? નથી તૈયાર.
હમ
ઉપરથી આવે છે, ઉપરથી આવે છે, ઉપરથી આવે છે. આજે જ મારી મામલતદાર સાહેબ શ્રી ગાંધીનગર સાથે વાત થઈ કે સાહેબ શ્રી, આજે તમે સહાયકના ઓર્ડરો જયારે ઇસ્યુ કરો છો ત્યારે એક સ્કૂલની અંદરથી આખો સ્ટાફ તમે સહાયક તરીકેની નિમણૂક કરતા હોય ત્યારે આજે એ સ્કૂલની દશા શું, એ બાળકની વિદ્યાનું શું, આપ કોઈ વિચાર કરતા જ નથી. મેં એ પણ એમને કીધું કે સાહેબ, હવે શાળાઓને લોક લગાવો અને શાળાઓને મારી દો તારા, જેથી કરીને આ કામ ઝડપથી થશે અને શિક્ષકો ઓલરેડી ફિલ્ડમાં કામ કરશે. કોઈ પણ વસ્તુનો મુદ્દો એનો મુદ્દો જ હોય છે, પરંતુ શિક્ષકના હિત માટે જ્યારે બાળકના હિત માટેની જ્યારે વાત આવે છે અને ત્યારે આવા જીવલેણ જે લેવાય છે, શિક્ષકના જ્યારે જીવ લેવાય છે અને 58 વર્ષ સુધીની નોકરી જ્યારે એની આશા અને દીકરી નાની, આજે સાહેબ એક લેખ વાંચો તો એમાં ખબર પડે છે કે મારા પપ્પાનું મૃત્યુ આ બીએલઓ ના માનસિક ત્રાસથી થયું છે, એનો જવાબ કોણ આપશે? શું આટલા મોટા ગુજરાત રાજ્યની અંદર બિહાર જેવું આપણે કરવા જઈએ છીએ, પરંતુ આપણા ગુજરાત રાજ્યની અંદર બેકાર જે બેરોજગાર લોકો છે એને આપણે શું ના કામ આપી શકીએ? આપી શકીએ, પરંતુ આવું કરવું જ નથી. શા માટે નથી કરવું? શા માટે શિક્ષકોનો ભોગ લેવાય છે? અને પછી કહેવાય છે કે પ્રાઇવેટીકરણ શિક્ષણ વધતું જાય છે, શિક્ષણ નબળું પડતું જાય છે અને ગુણોત્સવ જેવા કાર્યોની અંદર શિક્ષણના અધિકારી શ્રીઓ પણ આ પ્રમાણે દબાણ આપતા જાય છે.
પણ આમાં પરેશભાઈ આપને પરેશભાઈ લાગતું નથી કે તમે આમાં મોડું એટલા માટે કર્યું છે કે જો 27 ઓક્ટોબરે જો પ્રેસ કોન્ફરન્સ થાય છે કે ગુજરાતમાં પણ એસઆઈઆર શરૂ થવાનું છે, બીએલઓને ત્યારથી ટ્રેનિંગ શરૂ થઈ ગઈ હતી, આ બધા મુદ્દા જો રજૂઆત તમે પહેલાથી કરી હોત તો કદાચ એનું નિરાકરણ આવી ગયું હોત.
અમે બિલકુલ બિલકુલ
આ આપણે અત્યારે પ્રક્રિયાની મધ્યમાં ઉભા છીએ. અત્યારે આજે 20 નવેમ્બર છે સાહેબ, તો
બિલકુલ બિલકુલ એ બાબત ઉપર જ, એ બાબત જ ઉપર જઈશ. જ્યારે પ્રાંત અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ જ્યારે ઇલેક્શન અધિકારી શ્રી, નિવારણ અધિકારી શ્રી સાહેબને ગાંધીનગર ખાતે મુલાકાત કરી અને એ જ સમયે અમે સાહેબશ્રીને વાત કરેલી કે સાહેબશ્રી, આની અંદર શિક્ષકોને જોતરવામાં ન આવે, આની અંદર 12 કેડરો છે, એ 12 કેડરોની અંદરથી તમે લઈ અને આવી આવતી કામગીરી જે છે એ કરાવશો. સાહેબશ્રી આશ્વાસન પણ આપેલું, પરંતુ ક્યાંક ને ક્યાંક વાત સાંભળવામાં આવે છે પરંતુ એનો અમલ કરવામાં આવતો નથી. અમે શરૂઆતથી જ આની પાછળ અને તબક્કાવાર અમે રજૂઆતો અમે કરી ચૂક્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક શિક્ષકોને અવગણના કરી, સંગઠનની અવગણના કરી, ક્યાંય વાત સાંભળવામાં આવતી નથી. અને આજે શિક્ષકોનો રોષ છે એ સાચો રોષ છે, શિક્ષકોના સાથે સંગઠનનો રોષ છે એ સાચો રોષ છે. કામ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અગાઉ પણ કીધેલું છે કે રાષ્ટ્રના કામગીરીમાં વિક્ષેપ નથી, પરંતુ વિક્ષેપ પાડવા પણ માંગતું નથી, પરંતુ આની કામની પદ્ધતિ જે છે, જે સિસ્ટમ જે છે, એ સિસ્ટમને બદલવા માટે આજે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ હંમેશા શિક્ષકની સાથે રહ્યું છે. પરંતુ વાત ક્યાંય સાંભળવામાં ન આવે તો આની અંદર હવે ગામ લોકો જે છે એ હજી ઉજાગર થયા નથી, ગામ લોકો હજી સજાગ થયા નથી.
ઓકે,
શાળાઓની અંદર શું ચાલી રહ્યું છે એમની વેદના, જ્યારે બીએલઓ જ્યારે એના કાઉન્ટર પર ત્યારે બેસે છે ને ત્યારે ગામ લોકો આવીને પૂછે છે કે આ મારા બાળકોનું શું, પરંતુ આ વાચા ઇલેક્શન કમિશનર સુધી પહોંચતી નથી. શા માટે નથી પહોંચતી? અને પહોંચે છે તો આના ઉપર એક્શન કેમ લેવામાં નથી આવતા?
ઠીક છે, ઠીક છે.
જી
આપણી સાથે અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘના ઉપાધ્યક્ષ હિરેનભાઈ પણ છે. હિરેનભાઈ, પરેશભાઈની વાત પણ આપણે સાંભળી, પણ અહીંયા સવાલ એ ઉઠી રહ્યો છે કે જે નોટિસ આપવાની કામગીરી થઈ રહી છે, શું એમાં ખરેખર એવું તો નથી ને કે કેટલાક જે શિક્ષકો છે એ સોંપાયેલી કામગીરીને ટાળી રહ્યા છે અને પછી એ નોટિસ અપાય છે તો કારણ એવું આગળ ધરવામાં આવે કે ભાઈ સર્વર ડાઉન છે? આવું તો નથી થઈ રહ્યું ને હિરેનભાઈ?
નમસ્કાર ભાઈ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ વતી અત્યારે જે શિક્ષણ અને શિક્ષકનો મુદ્દો આપ ઉપાડી રહ્યા છો એ બદલ હું Gujarat First ન્યૂઝ ચેનલનો આભાર માનું છું.
જી.
આપ સાહેબે મને પ્રશ્ન કર્યો કે એવું તો નથી ને કે અમુક કર્મચારીઓ કામ કરી નથી રહ્યા અને પાછળથી એવું કહેવામાં આવે છે કે આ કામ થતું નથી.
હમ હમ હમ
પરિસ્થિતિ આ જે તમે પ્રશ્ન કર્યો એ ખરેખર બહુ ખોટો છે.
હમ હમ નહીં, એટલે બંને બાજુ
શા માટે ખોટો છે? કારણ કે એક ગઈકાલનું જ ઉદાહરણ તમે જોવા જાઓ તો એક બીએલઓના કામગીરીના સ્ટ્રેસને કારણે હાર્ટ એટેકથી ગુજરી જાય છે.
હિરેનભાઈ આપ સમજો, જ્યારે આ મંચ ઉપર આપણે આ ચર્ચા કરી રહ્યા હોય, હિરેનભાઈ આપ સમજો, આ પ્રશ્ન શા માટે પૂછ્યો?
સાંભળો, હા, મુદ્દા ઉપર, હા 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 હા
જ્યારે આપણે આ મંચ ઉપરથી ચર્ચા કરી રહ્યા હોય તો બંને બાજુની ચકાસણી, એટલે હું આપનો પક્ષ જ લેવા માંગુ છું, બંને બાજુ જોવી પડે ને.
હા.
મેં પહેલા પરેશભાઈને એટલે જ એ પ્રશ્ન પૂછી લીધો જે સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે. હવે હું આપને એટલે જ પૂછી રહ્યો છું કે એવું તો કશું નથી થતું ને?
એટલે આપણે તમે જે તમે આપ જે પ્રશ્ન પૂછો છો એનો જ હું જવાબ દેવાનો પ્રયત્ન કરું છું.
જી,
એવું 1% પણ નથી, 0.1% પણ નથી. શા માટે નથી?
ઠીક છે.
તો અત્યારે જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે એની અંદર બીએલઓ શ્રી બધા જે કામ કરી રહ્યા છે એ લોકોને દિવસની અંદર એની સાઇટની અંદર એટલા બધા મારો ચલાવવામાં આવે છે, જે સાઇટ મેનેજમેન્ટ હોય, સાઇટ ઉપર જે આખે આખો રસ થાય છે એને હિસાબે સર્વર હેંગ થાય છે અથવા તો સર્વર ધીમું થાય છે.
હમ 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 હમ
તો એ ઓફિસ અવર્સ દરમિયાન એ કામગીરી થવી જોઈએ. એ ઓફિસ અવર્સ દરમિયાન એક શિક્ષક કર્મચારીઓની કામગીરી નથી થતી.
હમ
ત્યારે કામગીરી જ્યારે થતી નથી ત્યારે જે ઈમાનદારીથી કામ કરવાવાળો શિક્ષક છે એ એના રસ્તા ગોતે છે.
હમ
કેવા રસ્તા ગોતે છે? તો કે ભાઈ મારે કામ નથી થતું, તારે કઈ રીતે કામ થયું?
હમ
એટલે બીજો એક બીએલઓ ભાઈ એને કહેશે કે બેન એને કહેશે કે મેં તો રાત્રે 10 વાગે ચાલુ કરેલું હતું એટલા માટે ચાલુ થયું.
હમ
હવે રાત્રે 10 વાગે શું થશે કે જ્યારે શિક્ષણની કેડરની અંદર 70% બહેનો કામ કરે છે.
હમ
બહેનોને ઘરની પણ જવાબદારી આપણી સંસ્કૃતિ મુજબ હોય છે અને પોતાની નોકરી પણ હોય છે.
હમ
બહેનોને પુરુષ સમોવડી સમાજની દ્રષ્ટિએ આપણે મૂકવા માંગીએ છીએ, પણ સામાજિક પરિસ્થિતિ જોવા જઈએ તો ઘરની જવાબદારી પણ બહેનો પર હોય છે.
હમ
હવે એ કામ કરતા કરતા રાત્રે 10 વાગે એ કામમાં બેસે, એનાથી જે દિવસની અંદર કલાકની અંદર 2 કે 3 ફોર્મ ભરાતા હોય એ એક કલાકની અંદર 10 ફોર્મ ભરી દેશે તો એવા રાજી થઈ જશે કે મારું આટલું બધું કામ થઈ ગયું.
હમ
તો તમે એ વિચારી શકો કે દિવસની અંદર ક્યાંક ને ક્યાંક ટેકનોલોજીની ખામીને કારણે કામ નથી થતું અને એ કામ રાત્રિના દરમિયાન દબાણથી કરે છે, તો એની અંદર કામગીરીથી
હમ હમ
પણ હિરેનભાઈ, એવી દબાણવશ કામગીરી થઈ રહી છે એના હિરેનભાઈ એના કેટલા ઉદાહરણ, કેટલા, શું એકલ દોકલ જ આવી ઘટના છે કે પછી ઓવરઓલ આખા ગુજરાતમાં છે?
છટકબારી ગોતવાની વાત ક્યાં આવે? જેની પાસે જે જવાબદારી છે એ ઓનલાઈન દેખાય જ છે કેટલી કામ કરે છે.
બની શકે કે એક બે આવી ઘટના હોઈ શકે છે? એવું કહી રહ્યા છો કે આખા ગુજરાતભરમાં આવા બનાવ બન્યા છે? બાકી બધી આપણે એક દર્શક મિત્રને પણ જોડ્યા હતા, એક શિક્ષક હતા, એમણે કહ્યું કે ઓવરઓલ ગામડામાં તો સારી કામગીરી થઈ રહી છે, શહેરી વિસ્તારમાં કદાચ કોઈ પ્રોબ્લેમ આવી શકે.
ગુજરાતભરમાં જ્યાં જ્યાં એસઆઈઆરની આ પ્રશ્ન છે એનો જવાબ જુદી રીતે છે.
હમ
ગ્રામ્ય વિસ્તારની અંદર એવું બને છે કે શિક્ષકો અને ગામની એક જ સ્કૂલ હોય કે બે સ્કૂલ હોય, એ બે સ્કૂલના તમામ શિક્ષકો ગ્રામ્ય વિસ્તાર સાથે સીધા સંપર્કમાં હોય છે અને ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ એ શાળામાં જ ભણતા હોય છે.
હમ હમ
એટલે વાલી, વાલીના કુટુંબ, સરપંચશ્રી, ગ્રામ પંચાયત, આ બધું એક સંગઠિત થઈને કામ કરતું હોય છે.
હમ
અને વર્ષોથી શિક્ષક ત્યાં ને ત્યાં કામ કરતા હોય, વર્ષોથી BLO તરીકે કામ કરતા હોય, તો એમને બધા પરિચિત હોય છે. એટલા માટે ગ્રામ્ય વિસ્તારમાં કામ કરવું ઈઝી બની જાય છે કે ફોર્મ વિતરણ કરવાના છે, ચાલો શિક્ષક જશે તો ખબર છે કે એનું ઘર કઈ જગ્યાએ છે, કોનો વાલી ક્યાં રહે છે, કયા વિદ્યાર્થી ક્યાં રહે છે, વિદ્યાર્થીને પૂછી લેવામાં આવે, ગ્રામ પંચાયત સદસ્યને પૂછી લેવામાં આવે છે. એટલે કામ કરવાનું સરળ થાય છે. પણ તમે જ્યાં ઓનલાઈન કામગીરી કરવા બેસો છો તો ગ્રામ્ય વિસ્તારનો હોય કે શહેરી વિસ્તારનો હોય, જ્યાં સાઇટ જ નથી ચાલતી, જ્યાં એપ જ નથી ચાલતી, જ્યાં એપના ઘસારાના કારણે એપ ધીમી ચાલે છે, ત્યાં કઈ રીતે નિવારણ આવશે?
હમ
ગ્રામ્ય વિસ્તાર કે શહેરી વિસ્તાર એમાં અલગ ના પાડી શકાય.
અચ્છા, પરેશજી, આપ શું કહેવા માંગશો કે શું આ મતદાર યાદી છે એને સુધારવાનું કામ થઈ રહ્યું છે, એ ઓર પારદર્શિતા એમાં આવે અને શુદ્ધ થઈ જાય એ માટેની કામગીરી આમાં થઈ રહી છે, અને એનો ઉદ્દેશ્ય એ છે કે એક પણ જે એલિજિબલ વોટર છે એ ન રહી જાય, અને જે આ ઉદ્દેશ એ પણ છે કે ઘૂસણખોરો હોય અથવા તો ઘણા સમયથી અહીંયા બહારથી આવીને વસી ગયા હોય એમને હટાવવાની આ કામગીરી છે.
એટલે બીએલઓની કામગીરીની અંદર
પ્રક્રિયા આખી પૂર્ણ થવા આવી રહી છે, એની વચ્ચે આપ આજે પ્રશ્નો ઉઠાવી રહ્યા છો, શું આપને લાગે છે એનું કોઈ સમાધાન મળતું દેખાઈ રહ્યું છે?
બિલકુલ બિલકુલ સાચી વાત છે કે 2002 પછી જે ઘૂસણખોરી જે થઈ રહી છે વોટર્સની અંદર એ નાબૂદ થવી જોઈએ ને એ વસ્તુ સારી જ છે કે એસઆઈઆર પ્રમાણે જે પ્રમાણે સિસ્ટમથી કામ કરી રહ્યું છે ઇલેક્શન કમિશનર, એ ખૂબ સારી બાબત છે.
હમ હમ હમ
પરંતુ એમાં વિક્ષેપ જે આવી રહ્યા છે, આપણે એનો જ વાંધો છે. આપણે કામગીરીને અવરોધરૂપ બનવા માંગતા નથી. કામગીરી ખૂબ સારી છે, અપડેટ થવાની છે મતદાર યાદી, અને મતદાર યાદીની અંદર નથી એ નામ આવવાના છે અને જે ખોટા નામ ચાલી રહ્યા છે એ રિમૂવ થવાના છે.
હમ
એ સારી બાબત છે રાષ્ટ્રના હિત માટે, એ આપણે સૌએ સ્વીકારવી જોઈએ.
હમ
પરંતુ જે શિક્ષકોની માથે જે એસઆઈઆરની કામગીરી, ઓનલાઈન કામગીરીનો ડેટાબેઝ જે ઓનલાઈન કરવા માટેની કામગીરીની વાત છે, એ રાત્રે 4-4 વાગે ઉઠીને કામ શિક્ષક મિત્રો કરતા હોય છે.
હમ
એની અંદર 2002ની ઉંમર અને 2025ની ઉંમરનો તફાવત આવવાના કારણે, ત્યાં ડિફરન્ટના કારણે એ એક્સેપ્ટ કરતું નથી ઓનલાઈન ડેટાબેઝ, એટલે ત્યાં પણ એક વિક્ષેપ છે.
હમ
શિક્ષક એ પોતાના બાળકનું વિચારે છે, ત્યાં પણ એક વિક્ષેપ આવે છે. શિક્ષક પોતે તણાવમાં હોય છે, એ તણાવનો એક મોટો વિષય આવે છે. એટલે કામગીરી કરવી જોઈએ. આને સરળ બનાવવા માટે જે પ્રમાણે આપણે આગળ વાત કરી કે આનું પૂર્વ આયોજન હોવું જોઈએ, આની એક ગાઈડલાઈન હોવી જોઈએ, નીતિ વિશે નીતિ આની બનવી જોઈએ કે કેવા પ્રકારે આપણે એક્સપર્ટને સાથે રાખી અને કેવા પ્રકારનું કામ લેવું જોઈએ. અત્યારે દરેક ખાતાઓની અંદર જવાબદારી પોતપોતાની રીતે વહેંચાયેલી છે અને દરેક તણાવમાં હોય અને કોઈને પણ કોઈ રીતે એ કામ સોંપવામાં આવે છે, એટલે જ આ બધી પરિસ્થિતિનું સર્જન થયું છે. એ જો નીતિ વિશે નિયમ બનાવ્યો હોય અને નિયમ નીતિ બનાવી હોય આની અને નીતિને પ્રમાણે જો ચાલવામાં આવ્યું હોત અને એક્સપર્ટ જયારે ઉભા કરવામાં આવે, માની લો કે આઈટીઆઈ ની અંદર અત્યારે કોમ્પ્યુટર માસ્ટરો, બાળકો, વિદ્યાર્થીઓ 20 વર્ષથી ઉપરના જે અત્યારે કોમ્પ્યુટર માસ્ટરો અત્યારે બેરોજગાર છે, એમને જો સાથે લઈ અને એમને જો ટ્રેનિંગ આપી અને તાલુકા સહ આવા બૂથ બનાવ્યા હોય, શિક્ષક ફોલોઅપ કરશે, બધા ફિલઅપ કરાવશે ફોર્મ ગામમાંથી લાવીને શહેરી વિસ્તારમાંથી. આપે કીધું તે પ્રમાણે કે ગામડાની અંદર મુશ્કેલી, ગામડાની અંદર પણ મુશ્કેલીઓ છે, જિલ્લાઓની અંદર તમામ જિલ્લાઓમાંથી આવતી પરિસ્થિતિનો આપણને ત્યાં જ છે, પરંતુ એ તકલીફોનો જે અભણ જે લોકો છે, જે નાગરિક અબુદ્ધ જે નાગરિકો છે, એને આ ફોર્મ ભરવા માટેની બહુ જ તકલીફો પડે છે, એ પણ આપણે માનવું જોઈએ.
ઠીક છે,
પણ આના માટે ડેટાબેઝ માટે આપણે ઓનલાઈન કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કે રાખી અને આની સરળતા બનાવી તો બંને બાજુથી કામ સરળ થશે, કામ એસઆઈઆર નું ઝડપથી કામ પૂર્ણ થશે, જે પ્રમાણે ટાઈમ પ્રમાણે કાયમ જોઈએ છે એ પ્રમાણે કામ થશે.
ઓકે,
બાકી જો એ જ પ્રમાણે જો કામ કરવામાં આવે છે કે 4 ડિસેમ્બર સુધી તમે ઝડપથી ફોર્મ ફિલઅપ કરો અને ઝડપથી ઓનલાઈન કામગીરી કરો, આ શક્ય નથી, આજ પણ શક્ય નથી, આવતા સમયની અંદર પણ શક્ય નથી અને આ થવાનું નથી. એટલે આને જો ઝડપથી કામ કરાવવું હોય તો આ પ્રમાણે ડેસ્ક ઊભું કરવું પડશે.
ઠીક છે. પરેશભાઈ, આપણી સાથે એક કોલર પણ જોડાયા છે, પ્રકાશભાઈ જોડાયા છે. જી પ્રકાશભાઈ, આપને શું કહેવું છે?
હવે સાહેબ, એક આમ જોવા જઈએ તો એક રાષ્ટ્રહિતનું કામ છે, સાથે સાથે શિક્ષકોને ઓલરેડી દરેક પ્રકારના કામ હોય છે, એટલે કોઈ પણ કામ કરવું શોર્ટ ટાઈમમાં થઈ ના શકે, એટલે કોઈને પ્રેશર આપીને કામ કરવું એટલે ઉપરથી કામ બગડે.
હમ હમ હમ
એટલે આમાં સરકાર અથવા વહીવટીતંત્ર તમામે એકબીજાના સાથ તાલમેલથી અને એક અત્યારે રવિ પાકનો હોવાથી ગામડાની અંદર અત્યારે જે બીએલઓ જતા હોય, હાજર હોય ના હોય, ઘણા ઘણા ટેકનિકલ પોઈન્ટ હોય છે.
હમ હમ
એટલે કોઈ વસ્તુ આપણે હંમેશા જો રાષ્ટ્રહિતના કામ કરવું જોઈએ, સમય આપવો જોઈએ, એકબીજાના તાલમેલ હોવો જોઈએ કે એકબીજાને પ્રેશર આપવું ના જોઈએ. વિના પ્રેશરથી કામ કરો તો ચોક્કસ એક સારું કામ થઈ શકે. પછી અલગ અલગ પ્રકારના એક નેગેટિવ પોઝિટિવ પોઈન્ટ કાઢી તેમાં બધું એક આ વસ્તુ ધીરે ધીરે એક કહેવાય ને કે ચર્ચાનો વિષય બને. એટલે શિક્ષકોને કામ આપવું સરકારે આપવું જોઈએ, બધી વાત બરાબર છે. પ્રેશર મુક્ત કામ આપો તો ચોક્કસ આવા જે પ્રશ્ન બનતા હોય ના બને.
સારામાં સારું કામ. બિલકુલ બિલકુલ. આભાર પ્રકાશજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ, અને પરેશભાઈ, હિરેનભાઈ આપનો પણ ખૂબ ખૂબ આભાર. તો એકંદરે કામગીરી ખૂબ જ સરસ થઈ રહી છે. વહીવટી તંત્ર દ્વારા સારા એવા એક જે લક્ષ્ય સાથે કામગીરી તો કરવામાં આવી રહી છે, પણ એની સાથે સાથે જે રીતે દર્શક મિત્રે કહ્યું કે એની થોડી ઘણી બધી નેગેટિવ બાબત પણ છે, એના પર પણ ધ્યાન આપીને જે પણ પ્રશ્નો છે એનું જમીની સ્તરે વ્યક્તિગત રીતે નિરાકરણ આવી જાય એ પણ આજની જરૂરિયાત છે. એવા કિસ્સા ચોક્કસથી સામે આવ્યો, પરંતુ એ દિશામાં હવે વહીવટીતંત્ર શું કામ કરે છે એના પર નજર રહેશે અને એસઆઈઆરની કામગીરી જે ગુજરાતમાં કરવામાં આવી રહી છે એ ભારમુક્ત એકદમ સહેલાઈથી કામગીરી પતી જાય, જે જે સમસ્યા છે તમામ દૂર થઈ જાય એ આજની જરૂરિયાત છે. મારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.